હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ.
બાજરા મેલ દે ને કાં.
સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. અંજા કારીમાં આવ્યા? કારીમાં હમણાં ક્યાં ખોવાઈ ગયા હતા?
હમણાં હું આવતી નહીં, તમારા ભાઈ આવતા સાહેલે દૂધ લેવા.
હા, હું કા હમણાં
ત્યારે જેઠીમાં આવ્યા નથી, હું કાલો બેસી આવું.
હા, જેઠીમાં આવ્યા તે કે બે આવીએ.
હા, હમણાં કેદીના નહોતા આવ્યા.
હા, હમણાં
એક દી નહોતી સંભાળતી, હું હમણાં જેઠીમાં નહોતા આવ્યા.
લે આ લે બે મહિનો દોઢ મહિનો થયો ગયે તો.
હા, દોઢ મહિનો થયો ને. હા,
દોઢ મહિના થયા માં નતા આપણે અહીં.
તો તે હું કાલો ઘડીક વાર બેસી આવી, ચાય દૂધ લઈ આવી.
હા,
હા
હા, તો હું તમારા કોટડામાં હાલે?
બ એવું ગુંથરિયું વટાહે માંડવી થેગા ઘઉં વાવે ને કોઈ મગુન વાટે હે, વાટ પડ્યા કર ઘણાય નહીં છે.
હમ મગે છે.
આ
હા,
હા, કારા મગ હોય ને ત્યાં ઘેરમાં બહારિયા
કારા મગ વાવા વાટે.
એટલે હા હા, એની ખીચડી બહુ મીઠી થાય હો.
ખીચડી બહુ મીઠી થાય.
હા,
ગજા હોય, ગજસતા હોય, દેહી મગ હોય ને
હા હા, મી હા હા, ગેસ હોય.
વૈદ્યને વાટે ભીમેન વાટ્યા.
હા હા, તે મગની ખીચડી બહુ જ મીઠી થાય.
હા હા
આપણે અહીં કોઈ ન વાવે કાળા મગ.
એ ઝીણા ને દેહી આપણી ન વાવે.
હા,
એ કોર હરઠ આપણે થાય
આપણે
કાલે ઢેલી કેતી કે મગ લે જા.
પણ હરઠમાં વધારે વાવે ઘેડ વિસ્તારમાં.
હા, બરાબર. હા, તો આપણે
પાણી વિના નહીં એની રામ મોહિમ ગુંથર્યું તો પાણી નહીં કાઢવાનું કાંઈ.
ઠીક એવા એમને એમ થાય એટલે વારે વાહ. હા હા હા
ગુંથર્યું ઈ અમારે મુનસાને કે પાણીનું ટીપું નહીં રામ મોહિમ વાવે ને વાટે.
હા, લે કુંદરી કુંદરી જેમ જ થાય ને.
હા, મગમાં કઈ નહીં.
હા હા, એ તો મને ખબર છે, અમારા નૈયરમાં હોય તે.
હા, મગમાં વહી જાય ને ભીમેન પાણી નથી કાઢ્યા, અમારે હેઠે જ છે.
હા, બરાબર.
મગ હારામાં હારા થાય હો.
હા,
આપણે ઓલા લીલા વાવે, ઓલા ન વાવે.
લીલા નો વાવાય.
આપણે લીલા વાવે ઉનાળુમાં, આ શિયાળુ મોહમ લઈને ઉનાળુમાં વાવે ને આ શિયાળુ મોહમ હાથમાં
હા ના, શિયાળો. હા, બરાબર. હા, શિયાળો.
એ નોરતા વાવે,
ઢોકળા વાવે,
હા
નોરતા ભાદરવામાં ભાદરવામાં વાવ્યા.
હાથમું કરે ને ટાંક હાથમું કરે ને
હા, ભાદરવામાં વાવે ને.
હા હા
હા, તો એ અટાણે વટાય કા. હમ.
ભાદરવામાં વાવે એટલે આપણે અટાણે આ શિયાળુ મોહેમ એની પાકે જાય.
હા,
હા, બરાબર.
આપણે શિયાળુ વાવીએ
હા, આપણે શિયાળું વાવીએ
હું કરતી હતી કે વૈદ્યને પગ મગ પાકે ગયા ને ખબર નહીં હોય કે ખીરે જાય હતા હિંગો.
ને એની
તો હવે વાટ લેવાય ને.
એ આવ્યા અહીં કેતા હતા કઈ બે દી થયા વાટે.
વાટે
હા હા
બે દીતિયાને વાટે
હમ
ઓલે ખેતી જાય ને મગમાં થઈને જ જાય, એમ હાલી જાય એક પાટલામાં ને પાટલામાં વૈદ્યના
ઠીક. હા હા, હમ એ સારું લે કાળા મગ.
ન્યા ઈ ઈ હક આપણાને જે ન હોય આપણાને
આડે ગુંથરિયુંમાં.
આપણે તો હા
એમાંય બરડામાં ત્યાં જણાતા હોય ને નીકળવા દે, નકર ન નીકળવા દે ને આપણી આકોર વાયરું ને ઝટકા
હા, આપણે ત્યાં કેટલી ફાળવીએ
હા,
એટલે કોઈ નીકળે જ આડેધડ ન હોગે.
એને.
ન્યા ગમે એ વાહન મોટરસાયકલ હે, માણસ ગમે ને આડેધડ મોલમાં હાલે,
હા હા, હાલે.
આ કટરિયા કાઢે ખેતરુમાં અમારે.
હા, હમ
કોઈને પૂછે પણ નહીં. આપણી કટર કે ગાડી કાઢવી હોય તો પૂછવું પડે.
અરે પૂછવું જોઈએ હવે.
અમારે તો જાવે આડે ધોઈ રમશે.
આમથી આમ કહો મોટું કયો ને ઘડીકમાં માન કાંઈ કરીને કાઢવા દે ને કાઢવા જ ન દે કોઈ.
હા, ન કાઢવા દે, પૂછવું પડે.
હા, એ બહુ કાંઈ અમારા ગાડી આવી હતી તો ભેટાડિયાના
એ આજ જા મન પડે ના નાખે ગમે ના.
એ હરઠમાં મજા, ગમે એ વાહન ગમે એ મોલમાં નાખો તમે બોલે નહીં.
લે, બોલે નહીં ને આપણે નું નાખવા દેવો.
અમારે ગાડી નથી કુતિયાણે ત્યાં તુરદાઈમાં હાકી આવ્યો, કુંથરીમાં તુરદાઈમાં
હા, એ તો કાં કે ગમે એ
લે વાહ.
કોહવારી નાયર હોતા તોય
મોહેમમાં ગમે એ મોહેમમાં ને ગમે એ જ્ઞાતિ હોય, એ નહીં કે આપણા મેરનું ખેતર હોય તો જ નીકળવા ન દે.
હા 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 બધીનું, હા બધાય પેટા પાડો એ બધા હાલવા દે.
ગમે એ દાયરાનું હોય, આયરનું હોય કે
અમારામાં
હા હા
મેરનું હોય કે બ્રાહ્મણનું હોય કે ગમે એનું રબારીનું હોય તો એ કોઈ ના ન પાડે.
ઈ કટર કાઢ્યું ને વાવેલી હતી માંડવી હતી આની પછી કાઢ્યું.
નાનો પાડે.
કોઈ કોઈને ના ન પાડે. આપણે આપણા મોલમાં ના ન પાડ્યું હોય એટલે એ પણ લોકો ના ન પાડે.
હા નાનો પાડે.
ગમે એને કાઢવું હોય ના ન પાડે.
ના હા પણ એ બેનો વ્યવહાર છે ને
હા હા
એ કોરા હે ને માન મર્યાદા ને હપ હોય.
એકા બીજા કાઢી
હા
અપ હોય આપણે એ કઈ નંબળાય ઠેકાડી દે.
આપણે એ કંઈ ન હોય કે આપણે આ બાજુ એવું હોય
અને ના આયર છે ને એ ખેડે નાખ્યું કે
હા
અમુકને કે આપણે સારું થેકું હે બોલ્યા ભલે જી કરે, એને આપણા ખેતરમાંથી વાહન ન જાય તો એ હેરાન થાય.
આ ઈ કે તેમી કે
હા હેરાન થાય.
એ અમુક લોકોને એવું હોય, બાકી હરટ ઘેડમાં એ ન હોય.
આ ઈ કે ક્યારામાં હાલો
એટલે હા કેવા હા એ જ હોય ને તો આ આજ આપણી કાલી બધાને વારા પછી વારો જ છે.
હા, એ આપણે હેઠે હાલતા હોય તો ઘર ધણીને હામાં કહે કે ક્યારામાં વયા જાઓ.
હા હપીને બે હપીને રાખે તો ગાંઠ સારું.
દયા રખાય ટૂંકમાં. હપ હપ ના જંપ
હમ.
હમ બરાબર જપ હા બરાબર ને સાય દૂધ લઈ.
કહેવત હે ખોટી હે કે હપ ના જંપ. ભૂંગળા બટેટા બનાવવાના હે તો આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું હે. જો આ બટેટા હે ને અલગથી લઈ લીધા હે. હવે હમણાં ધોઈને ઠાવકા આપણે બાફવા મૂકી દઈએ, પછી બનાવવાના છે ભૂંગળા બટેટા. આ બટેટા ધોઈ નાખીએ, કારણ કે ભૂંગળા બટેટા બનાવવાના છે એટલે ધોઈને બાફીએ ને તો આમાં કોઈ રજ કે હોય ને તો ધૂળતા ને સાફ જ છે, પણ રજ હોય ને તો આપણે નીકળી જાય. આને કટકા કરી નાખીએ. મોટા મોટા છે ને એના જ કટકા કરવાના હે, બાકી નાના છે તો એમને એમ ડાયરેક્ટ કુકરમાં બફાઈ જાય. ઓલરેડી જો અહીંયા પાણી છે ને ગરમ થાય છે, હમણાં ફટાફટ મૂકી દઈએ. ને અમારે છે ને આને પાછું કરશનને જોઈએ એટલે ભૂખ લાગે એટલે ફટાફટ જોઈએ, એટલે બનાવવું ફટાફટ જ પડે, કારણ કે ભૂખ લાગે એટલે રહી ન શકે ભૂખા. ઘરે ઘા જોઈએ. તો આપણા બટેટા તૈયાર થઈ ગયા છે કટકાને. હવે છે ને નાખી દઈએ આમાં એટલે ઘરે ઘા બફાઈ જાય ને, કુકર ભરાઈ ગયું આખું. હવે એમાં મીઠું નાખી દઈએ ને થોડીક ખાંડ નાખી દઈએ એટલે છે ને અસર થાય ને. ઉપરથી નાખીએ ને, ઉપરથી નાખવું તો જોઈએ, પણ ઉપરથી નાખીએ ને તો બહુ સારું ન થાય. આમાં સડાઈ જાય મિક્સ એટલે અસર થઈ જાય. બાકી તો પછી આપણે મસાલા ભેગું તો નાખ્યું, પાછું મસાલો તો બનાવવો જોઈએ ને, વઘારવા જોઈએ. રેડી. હવે ઢાંકણું દઈ દઈએ એટલે હમણાં ફટાફટ બફાઈ જાય.
આપણે હે ને હજી જમવાની થોડીક વાર છે, તો મેં કીધું ઠંડુ પી લઈએ ને આપણે બારે મહિના ઠંડુ હાલે, શિયાળો હોય કે ચોમાસું હોય કે ઉનાળો હોય, ગમે એ હોય, આપણે ઠંડુ તો હારે હોય જ, ગમે એ થાય આપણે ઠંડુ પીવું જ જોઈએ. જો બોટલ છે ને હવે આમાંથી શીશા ભરી લઈએ, એટલે શીશામાંથી ગ્લાસ ભરી લઈએ. બટેટા હે ને સુપર બફાઈ ગયા હે ને હવે જરાક ઠળે ને તો પછી આપણે આને ફોલે અને ગરમ થઈ ગયું અને હવે આપણે ફટાફટ કરી નાખીએ ભૂંગળા. પાછા બટેટા પર ઠરી જાય પછી એને વઘારી નાખીએ. હવે મસ્ત હે ને ભૂંગળા તૈયાર થવા માંડ્યા છે આપણા. જો અહીંયા એટલા તરાઈ ગયા હે, હવે એટલા હે બાકી, આના તરી નાખીએ એટલે ભૂંગળા બટેકામાં આમ વાર ન લાગે. હા, તમારે તો સારું થઈ ગયું. જો સાંભળો છો લોકો, તમે સાંભળતા હશે કદાચ કે આપી દ્યો ખાવા, ખાવાનું તો આ તરાતા જાય તો એની નાસ્તો કરી લીધો હે ને ભૂંગળા અહીંથી ચાલુ છે, બટેટા હજી ફોલા છે, ગરમ છે એટલે ત્યાં ફોલવાનું કામ ચાલે છે ને એક સાઈડ નાસ્તો ચાલે છે. મને ખબર જ હોય કે ઘાઈ ઘા જોઈએ એટલી તો એટલી રસોઈ બનાવવામાં ઝડપ રાખા, છતાંય પણ રસોઈની વાટ ન જોવે તો રસોઈ બનતી હોય તો નાસ્તો તો ચાલુ થઈ જાય. જો આ બાજુ રસોઈ ચાલુ છે ને અહીંયા નાસ્તો ચાલુ છે, હજે તો અહીં કે ઝડપ કરે, પેટ છે કે પેટાળો કંઈ ખબર નથી પડતી.
તારે એટલામાં જ રોડવે લેવાનું,
હમ મારે જો ભૂંગળા ને બટેટા
એટલામાં પાકો તારો, એટલામાં રેડી.
એટલામાં રેડી. જો મિત્રો સાંભળજો, તારે કેટલા ભૂંગળા ખાવાના રેડી, બટેટા એક આખે આખા ખાઈ જજે. મને તો એટલા બટેટા ખાતો તો હું મરે જા. એવડી બકરું બકડીયું મારાથી એકલી જ ઢૂકે. હાલો જમવા દો.